હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં થશો. તો જો મારા પપ્પાને કેનું શાક ભાવે મમ્મી?
મને થોડી ખબર છે.
હું લેવા આપણે હું લેવા અમે આપણે હું લાવ્યા?
કંટોલા.
તે મારા પપ્પાને કંટોળાનું શાક ભાવે ને તે અમે કંટોળા લાવ્યા. જો કેવા તાજા છે ને મમ્મી, ફ્રીજમાં મૂક્યા હતા આપણે. જો મારા પપ્પાને બહુ શાક ભાવે હો આનું.
બતાડો. જો હાર્દિક, આમ જો ખોટું ખોટું હોઈ ગયો હો હાર્દિક.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો મારા પપ્પાને ભાવે છે કંટોલાનું શાક, તો એ જો અમે લઈ આવ્યા છીએ. ને ઈ જરા અહીંયા એને
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. અમારા નવા વિડીયોમાં અને નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાય મિત્રોને. તો આજે છે ને અમારે રેસીપીનો વિડીયો બનાવવાનો છે. હાર્દિકભાઈ કહેશે કઈ રેસીપીનો વિડીયો બનાવવાનો છે અને એ પાછો રેસીપીનો વિડીયો બનાવવાનો છે, એ પાછું ફેવરેટ શાક છે, એટલે એમ છે કે હાલો ભાઈ એ વિડીયો બનાવી એમ. તમે ખાધું હશે અને અમારે આજે બનાવીને ખાવાનું છે હાર્દિક?
હા.
અને અમારા ઘરમાં છે ને બધાને બહુ ભાવે છે એ શાક. તમને હાર્દિકને નથી ભાવતું, પણ તોય ઈ કહે કે હું છે ને ટ્રાય કરી કેવું આવે એમ.
મને ના ભાવતું.
હાર્દિક?
ના, મને ન ભાવે.
હાર્દિક?
હા.
કોને વધારે ભાવે એ શાક?
પપ્પાને.
હે?
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો પહેલા જ બધાને રામ રામ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો મારા પપ્પાને ભાવે છે કંટોલાનું શાક, તો એ અમે કંટોલાનું શાક લઈ આવ્યા છે. ને ઈ જરા અહીંયા.
કંટોલા તને નથી ભાવતા?
નહીં.
હે? આમ જો આ કેટલાના હશે? મોંઘા છે હો.
બહુ મોંઘા તો હોય જ છે ને કેમ. અમે એક વસ્તુ બતાવું તને.
હા.
જો.
આમ જો આ છે ને કેટલાના મોંઘા છે, કેટલા ખબર છે? આ છે ને 60ના 250 અને 120ના 500 લાવ્યા અમે કા?
હાલું ધોતા હું ખાલી કામ કરાવવા લાગી ખાઈ નહીં હો.
હા. હો.
હાય.
ધોઈ નાખે પેલા છે ને, ધોઈ નાખશે હાર્દિકભાઈ, પછી મારે શાક બનાવવાનું છે. જો.
તો કેવા મસ્ત ના લાગે કા મમ્મી પાણીમાં?
હા, ધોઈ નાખશે હાર્દિકભાઈ. હાર્દિક, કોણ બનાવશે શાક?
તું.
હે?
તું.
તાર પપ્પાનો ફેવરેટ છે ને હાર્દિકભાઈને આજ ખાવાનું છે. અને પછી હાર્દિકભાઈ કહેશે કે બહુ મસ્ત છે હો. હાર્દિકભાઈ પહેલી વખત કંટોલાનું શાક ખાવાના છે. હાર્દિક?
હમ.
હાર્દિક જો સાફ કરે છે, મસ્ત ધોજે હો.
થોડુંક પાણી રેવા દઉં આમાં. જો હું ધોઉં છું, જો કેવા મસ્ત મમ્મી, કેવા તાજા લાગે કા?
હા.
હાર્દિક સાફ સફાઈ કરે છે જો કંટોલાની.
તું વિડીયો ઉતાર.
હા, ને મિત્રો જો આગળ છે ને એ બનાવવાનું છે, તમે છે ને કન્ટિન્યુ બ્લોગમાં રહેજો એટલે છે ને જોવા મળી જશે અમે કેવી રીતના બનાવી છે, તમે કેવી રીતના બનાવો એ પાછા કોમેન્ટમાં કહી દેજો કા.
તારે તો
અને અમે તો જો આવી રીતના કંઈક બનાવશું આગળ, તમે આગળ કન્ટિન્યુ રહેજો એટલે જોજો. અમે જો આ બધું નાખવાનું છે, ટમેટા ને એવું બધું કા. હાર્દિકભાઈ ધોઈ નાખે ને પછી ધોવે છે. જો મસાલો ધોવે છે, કંટોલા ધોઈ નાખ્યા હાર્દિકે. મને એવું લાગે કે હાર્દિકને આજ રેસીપીનો વિડીયો બનાવવાનો છે એવું લાગે.
હા, તું શાક બનાવી ત્યારે મારે બનાવવાનું છે.
હે, એવું નહીં, હાર્દિકભાઈ જો મને છે ને ધોઈ દે છે બધુંય અને બનાવવાનું મમ્મી દીકરા બેયને જ છે કા. એમે આજે હાર્દિકભાઈને રવિવારની રજા છે તો મેં કીધું આજે આપણે રેસીપીનો વિડીયો બનાવી નાખીએ એમ.
અલે
ધોઈ નાખ્યું મેં, આમે જ દે
મસાલો ને બધું ધોવાઈ ગયું છે.
ધોવાઈ ગયું છે, હવે સુધારવાનું છે ને.
તારે શું થાય?
હારો હાલો હું સુધાર નાખું બીજું હું. અને જો મિત્રો અમારી રૂમ છે ને અમે મસ્ત રીતના
હા, હું અમે ઉપર રહેવા વહી આવ્યા
હા કરી નાખી છે.
ને આ વિના મામા આવવાના છે, મારા મામા.
હા તો શાક
આજ મારા મામા આવશે બોલેરો લઈને દેહમાંથી.
હા હા હારો હાલો તો આપણે બનાવી નાખીએ રેસીપીનો વિડીયો કા.
હા,
કન્ટિન્યુ રહેજો એમ તો કે.
કન્ટિન્યુ લેજો બ્લોગમાં, અમારે રેસીપીનો વિડીયો બનાવવાનો છે.
હા
જો હવે મેં ધોઈ લીધા છે ને હવે મારા મમ્મીનો વારો આવ્યો છે. જો હું બતાડું, જો મારી મમ્મી સુધારે છે.
તો જો હાર્દિકભાઈ છે ને
જો માર
હાર્દિકભાઈ છે ને મને ધોઈ દીધું અને છે ને મારે છે ને આ શાક બનાવવાનું છે એટલે સુધારવાનું મારે છે, તો હું થોડું સુધારું છું.
હા, હવે હું વિડીયો બિન કરીને સુધારો આવી હો ઘડી કઈ.
આમ જો એ બતાવી તો જો આવો મસ્ત બટકા કરું છું, કેવા લાગે? આમ જ હોય કે?
હા, આમ જ હોય.
હે આમ જ હોય ને.
હા, જો મારી મમ્મી સુધારે છે, હું વિડીયો બેન કરી હું સુધારવા આવી હો મમ્મી ઘડીક રહીને.
હે મારા હાર્દિક મને બધું કામ કરાવે હો. તમને તમારા છોકરા કામ કરાવે છે કે કોમેન્ટ કરી દેજો હો. જો મારા હાર્દિક તો મને બધુંય કામ કરાવે હો.
છોકરી ને છોકરા બે છું.
હા એમ. હારું હાલો આગળ સુધાર.
હાલો મિત્રો, જોવો મારી મમ્મી કારેલાનું શાક બનાવે છે, કંટોલાનું શાક બનાવે છે.
કંટોલા
જો આ રોટલા કંટોલાનું શાક ખાવાની મજા આવી જાય હો. બહાર વરસાદ એટલો આવે છે, જો કેવો આવે છે, કડા પડે કડા.
હવે મમ્મી અહીંયા આવે છે હો.
હા, આવે છે ને.
આવે.
આજ તો મજા આવવાની છે, કેમ કે વરસાદ આવે છે અને હારો છે ને આ કંટોલાનું શાક છે.
ને મારે નાવાનું.
બહુ મજા આવી જાય.
મારે નાવાનું.
હે? કેટલો વરસાદ આવે છે, લાય બતાવો. ધાબામાં પાણી છે. હાર્દિકભાઈ જો અહીંયા કંટોલાનું શાક બને છે જો. આજ તો મજા પડી જાય ને ખાવાની. હારો હાલો ફેમિલી, જો કંટોલા સુધારાઈ ગયા છે, એટલા સુધારાઈ ગયા છે અને આમાં ટમેટું, ધાણા અને મસાલો.
હું કામ કરું.
કેમ કે છે ને હાર્દિકભાઈને છે ને બહુ ઓલું શું કહેવાય, ડુંગળી ને એવું બધું, આમાં તો બધું નાખવાનું હોય પણ એવું કાંઈ ભાવતું નથી. ખાલી છે ને આ કંટોલાનું શાક બનાવવું હોય ને તો બસ ખાલી કંટોલાનું જ તે, બીજું કાંઈ મસાલો અંદર એટલો બધો નહીં નાખવાનો, નકર આમાં તો લાડ નાખવાનું હોય, ડુંગળી ને ગરમ મસાલો ને પછી ઓલો સેવડો આવે બાલાજી, બધુંય નાખી. પણ અત્યારે તો છે ને આવો બનાવવાનું છે હાવ સાદું, કેમ કે એવું નથી ભાવતું એને એટલે તો છે ને આવું બનાવવાનું છે. સારું હાલો હું બનાવી નાખું. પેલા જો આ તપેલી તેલ બધું લઈ લીધું છે આપણે. હા.
કેવું કામ કરું?
હે, સારું હાલો મેકી દઈએ. તપેલી મેકી દીધી, હવે તેલ નાખી દઈએ. પછી આપણે આ નાખી દઈએ. સાદું જ ભાવે, બીજો મસાલો તો કઈ નાખવાનો નથી.
અમે ભૂખ લાગી.
ભૂખ લાગી ને?
એટલે.
સારું જો મેં મેકી દીધું છે શાક, સડે છે હવે છે મીઠું ને એવું નાખી દઈએ આપણે. હે, પછી આગળ બની જાય.
અરે ભાવતું ને આ. અરે મમ્મી, ભાવતું નથી આ.
હળદર નાખવાની છે. હા.
આ ભાવતું નહીં.
મસ્ત બનશે હો શાક. કોને કોને ભાવે છે પાછા કોમેન્ટ કરી દેજો કંટોલાનું શાક. હા, હવે ઘડીક છે ને અને આમ ગળવા દેવાનું છે. હાર્દિકભાઈ પાણી પીવા, પાણી પીમાં પછી ખાય હું. કેટલું મસ્ત બની ગયું શાક જો.
મારે નથી ખાવાનું.
આમાં રસો બળી જાય ને કોરું કરી નાખો ને પછી મસ્ત થઈ જાય.
તો પહેલી વાર અમારે કંટોલાનું શાક બનાવ્યું ને મારે પહેલી વખત ખાવાનું. હાલો ધાણા ધાન બતાડું.
જો કંટોલાનું શાક બની ગયું ને હાર્દિક? બતાવો. જો બની ગયું કંટોલાનું શાક.
ગરમી ગરમ. શું છે?
હલાવો,
ગરમી ગરમ.
કેવું મસ્ત શું છે જો. અને છે ને ધાણા નાખવાના બાકી છે. તને ધાણા ભાવશે નાખવાના?
હા,
નાખી દો હાલો.
નાખી.
હા, ને જો રોટલા બનાવ્યા છે બે. કા હાર્દિકભાઈ જો ધાણા નાખે છે. ને હાલો બધા આવી જાવ ખાવા કંટોલાનું શાક. કા હાર્દિકભાઈ છે ને આજ પહેલી વખત કંટોલાનું શાક ખાવાના છે.
મમ્મી, મને નો
કા
મમ્મી નો ભાવે તો એ નહીં ખાય હો.
નો ભાવે ને તો છે ને તારા હાટુ જો આ દહીંની તીખારી.
વાહ મમ્મી, લોટલા આવે તો મજા આવે દહીંની તીખારી ખાવાની.
હે રોટલા હારે મજા આવે.
હા, હવે મારે કંટોલાનું શાક નહીં ખાવું.
સારું હાલો જમી લઈ. કા હાર્દિકભાઈ જો અમારે ખાવા માંડ્યા. હાર્દિક, આજ તો હાર્દિકને બહુ મજા આવશે હો. જો કંટોલાનું શાક છે, દહીંની તીખારી છે, રોટલો ને ઠંડી ઠંડી છાશ.
મેં ઠંડી ઠંડી સાઈઝ.
હાર્દિકના પપ્પા જો કામેથી આવી ગયા.
ને જમવા બેસી ગયા છે ને આપણે જો ફેવરેટ શાક બનાવેલું છે કંટોલાનું.
હા
એટલે આપણે આ વિડીયોમાં ધ્યાન નહીં દઈએ, આપણે ખાવામાં ધ્યાન રાખ્યું કે આપણું મારું મનપસંદ શાક તો કે કંટોલાનું.
હા
કંટોલાનું શાક હોય ને એટલે આપણે બધું આવી જાય. કેમ હાર્દિક?
મમ્મી, મારી દહીંની તીખારી.
હા હા, એને દહીંની તીખારી વધારે ભાવે.
હાર્દિક ભાઈ દઈને તીખારી. જો
પહેલી વખત કંટોલાનું શાક ખાય છે હાર્દિકભાઈ. જો બપોર.
કોના કોના કંટોલાનું શાક ખાધું છે એ કોમેન્ટ કરીને કહેજો.
હા, ને કેટલી વખત ખાઈ લીધું. જો અમે તો આજ પહેલી વખત બનાવ્યું કા હાર્દિક? ને જો માર્કેટમાં છે ને કંટોલા આવી ગયા છે પણ ઓછા ભાગે મળે છે, એટલા બધા નથી આવ્યા હજી.
આગળ જો આ ચોમાસાનું પેલું કંટોલાનું શાક આપણે બનાવ્યું છે ને આ પેલી ફેરું ચોમાસાના આપણે કંટોલા લઈ આવ્યા, આપણે શાક કર્યું
હા હા
કંટોલાનું છે.
છે ને અમે પેલી ફેરું કર્યું, તમે ખાઈ લીધું પાછા કોમેન્ટમાં જણાવજો. અમારે આ પેલી ફેરું કંટોલાનું શાક છે.
મમ્મી
હા, ને દેહમાં તો છે ને
મમ્મી
હા
આ વાડીમાં જરીક આંટો મારીને તોય મળી જાય, પણ અહીંયા તો બહુ ભાવ હોય, પૂછાય નહીં કા.
હા, તોય આપણે લઈ આવ્યા કંટોલા ભાવે એટલે.
મમ્મી
હા
ને કોઈ કોઈ ખાઈ લીધું પાછા કોમેન્ટમાં જણાવજો
હા હા
મમ્મી, જો લોટલો છે,
અમારી પેલા.
હા
કંટોલાનું શાક, દહીંની તીખારી, પછી ઠંડી ઠંડી સાઈઝ ને કેરીનું આટલું.
હા, હે પછી કોમેન્ટ કરી દેજો હો. હારું હાલો ફેમિલી, વિડીયો જો અહીંયા હવે બહુ લાંબો થઈ ગયો છે અને વિડીયો હવે જો અહીં પૂરો કરીએ છે. ને કેવી લાગી અમારી રેસીપી જરીક કોમેન્ટ કરીને કહી દેજો, ને કેવો લાગ્યો અમારો વિડીયો એ કોમેન્ટ કરીને કહી દેજો. સારું હાલો, નવા હોય ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને ગમ્યો હોય તો લાઈક કરી દેજો. તો મળીએ હવે બીજા વિડીયો સાથે. ત્યાં લગન બધા મિત્રોને ટાટા, જય માતાજી.
ટાટા.